વિદાય લેતું ચોમાસું છેલ્લે છેલ્લે પણ ભીંજવતું જશે ગુજરાતને. રાજ્યમાં હજુ પણ ચાર દિવસ માટે વરસાદનું એલર્ટ. અમદાવાદ, ગાંધીનગર, સુરત, વડોદરામાં આજે વરસાદની આગાહી. આ સિઝનમાં અત્યાર સુધી વરસી ચૂક્યો છે સરેરાશ એકસો દસ ટકા વરસાદ.
આગામી સાત દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. બાવીસમી સપ્ટેમ્બર સુધી ઉત્તર ગુજરાત અને કચ્છને બાદ કરતા સમગ્ર રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના. ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. હવામાન વિભાગ અનુસાર ડીસા અને કચ્છના કેટલાક ભાગોમાંથી ચોમાસાએ લીધી વિદાય. કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વરસાદની શક્યતા નહીવત. આ વર્ષે ચોમાસાની સિઝનમાં સામાન્ય કરતાં ચોવીસ ટકા વધુ વરસાદ. રાજ્યમાં અત્યાર સુધીમાં વરસ્યો સરેરાશ એકસો આઠ પોઈન્ટ એક્યાસી ટકા વરસાદ.
વડોદરાના યુનાઇટેડ વે ગરબા ગ્રાઉન્ડમાં ફરી વળ્યા વરસાદના પાણી. નવલખી મેદાનમાં આવેલું ગરબા ગ્રાઉન્ડ પણ પાણીથી બન્યું તરબોળ. વરસાદે વિરામ લીધા બાદ મેદાનમાંથી ઓસરી રહ્યા છે પાણી, છતાં ગરબા આયોજકોમાં ચિંતાનો માહોલ.
વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો લાઠીમાં. જાહેર માર્ગો પરથી વહેતા થયા વરસાદી પાણી. રામપર અને તાજપર સહિતના વિસ્તારમાં વરસ્યો વરસાદ. ધોધમાર વરસાદ વરસ્યો લાઠીના દામનગરમાં. અવેડા ચોકમાં ભરાયા વરસાદી પાણી. નીચાણવાળા વિસ્તારમાં જળબંબાકાર. પાણીનો નિકાલ ન થતા લોકોને હાલાકી. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસતા લાઠીના અનેક વિસ્તારમાં જળબંબાકાર. મંગળપરા, ડેરપા શેરી અને મહાવીરનગર વિસ્તારમાં શેરીઓમાંથી નદીની જેમ વહેતા થયા પાણી. ધોધમાર વરસાદ વરસ્યો બાબરામાં. માર્ગો પરથી વહેતા થયા વરસાદી પાણી. ચમારડી, ચરખા, ઊંટવડ, ઘુઘરડા, ગલકોટડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદને કારણે અનેક સ્થળે ભરાયા પાણી. મેઘમહેર થતા ખાંભામાં અનેક સ્થળે ભરાયા પાણી. ઉપરવાસમાંથી ભરપૂર પ્રમાણમાં પાણીની આવક થતા ભગડો નદીમાં ઘોડાપૂર. લોકોને કાંઠા વિસ્તારથી દૂર રહેવા નિર્દેશ. ઉપરવાસમાં ભારે વરસાદથી અમરેલી જિલ્લાના બાબરાની કાળુભાર નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. બુધવારી પુલ સુધી પહોંચ્યા નદીના પાણી. કપાસ સહિતના પાકમાં નુકસાનની ભીતિ. દિવસે લાઠી, બાબરા, દામનગર, ખાંભા, જાફરાબાદ બાદ મોડી રાત્રે અમરેલીના કુકાવાવમાં ખાબક્યો વરસાદ. મેઘરાજાની તોફાની બેટિંગથી કુકાવાવના રોડ રસ્તા થયા પાણી પાણી.
મોડી રાત્રે સાર્વત્રિક વરસાદ વરસ્યો જૂનાગઢ શહેરમાં. ગાંધી ચોક, સુખનાથ ચોક સહિત શહેરના તમામ વિસ્તારમાં ઓછા વત્તા અંશે વરસ્યો વરસાદ. મેઘરાજાની તોફાની બેટિંગથી નવરાત્રી આયોજકોની વધી ચિંતા. આ તરફ વંથલી પંથકમાં પણ થઈ મેઘમહેર.
લાંબા વિરામ બાદ મોડી રાત્રે જૂનાગઢ શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ. રસ્તા પર ફરી વળ્યા પાણી. નવરાત્રીમાં ગરબા આયોજકો અને ખેલૈયાઓના જીવ ચોંટ્યા તાળવે.
લાંબા વિરામ બાદ મોડી રાત્રે અરવલ્લી જિલ્લામાં મેઘરાજાની જમાવટ. બાયડ શહેર અને આસપાસના સુંદરપુરા, ગાબટ, સાઠંબા સહિતના અનેક ગામમાં વરસાદ. ધોધમાર વરસાદ વરસ્યો હાલોલમાં. ઘોઘંબામાં વરસાદ વરસતા માર્ગો થયા પાણી પાણી. દામાવાવ સહિતના વિસ્તારમાં વરસાદી ઝાપટા, મકાઈના પાકને નુકસાનની ભીતિ.
છોટાઉદેપુર નગરમાં ખાબક્યો ધોધમાર વરસાદ. નગરની મુખ્ય બજાર, એસટી ડેપો અને હાઈવે સહિતના વિસ્તારોમાં મુશળધાર વરસાદ. નિઝામી સોસાયટી સહિત કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી.